Good morning અને જય માતાજી બધાને. સવાર સવારમાં આપણે આવી ગયા ગામમાં. આ બેઠા અમારા અલ્પેશભાઈ. અલ્પેશભાઈ, ક્યાં જવાનું જ તમારે?
મારે પહેલા
નહીં બોલું. આ આપણી ગાડી એ જઈ રહ્યા છે વર્ધીમાં. આ રહ્યું અમારું ગામ. તો હતી એક વિજયનગરની વર્ધી અને આપણે એમને ઉતારી દીધા છે અને હવે જઈ રહ્યા ઘર બાજુ. એ કે મોડા લેવા આવજો, એટલે પછી આપણે એને મોડા લેવા જવાના છે. બાકી જો વિજયનગરનું તળાય, આગળ બતાવું તમને મસ્ત વ્યૂ. તો જો અત્યારે મોર્નિંગમાં વ્યૂ કેવું મસ્ત આવે છે. એમ પણ આવા રસ્તામાં હેડવાની બહુ મજા આવે. ખેતરમાંથી રસ્તો નીકળે ને, એકદમ રસ્તો પણ નવો બનાવેલો છે. બાકી એકદમ મસ્ત વાઇબ આવે છે સવાર સવારમાં. તો ત્યાંથી આપણે આવતા રહેતા રાધનપુર સીએનજી પંપે. સીએનજી ગેસ ફૂલ કરાવી અને હવે ગાડીને મારીએ સેલ અને હવે જઈએ ઘર બાજુ. સફર સુહાના હે. તો ગમે તારે હાઈવેમાં આવતું ને પહેલાં ચેક કરું બે બાજુ, કોઈ સાધન આવતા નહીં, પછી હાઈવે પર ગાડી ચડાવી, કારણ કે એક્સિડન્ટ અત્યારે બહુ થાય છે, એટલે બહુ જોવું અત્યારે તો. તો આપણે ચડી ગયા હાઈવે ઉપર અને હવે જવું છે. તો ફાઇનલી મિત્રો, આજ તો આપણો નહીં પણ ભત્રીજાનો સુખનો સૂરજ ઉગી ગયો છે. એય નવી છોડાઈ છે ગાડી દાગજે. તો નહીં, આજ તો નવી અનબોક્સિંગ કરવાનું છે ગાડીનું. હલો, અનબોક્સિંગ કરું ગાડીનું. હેડજી, ખોલો ખોલો ગાડી ખોલો, હેડો ખાલી ખોલો, હેલો. એય એની મસ્તીમાં છે તો હેડ જ જાય છે. જો નો ટાઈમ હે રમી અમે ક્રિકેટ. અમારે આ ભાઈ છે ક્રિકેટના બહુ મોટા ફેન, અમે પા વિરાટ કોહલીના ફેન છે. એ પાછા રસ્તા પર રમવાની ક્રિકેટ, કારણ કે આપણે પાસે મેદાન નહીં રમે એવું. રસ્તો આપણું મેદાન નહીં. શું કેવું? આઉટ નીકળો આડો, અમારી વારી આવી જશે. હા, બારે આ છે અમારા જીગરભાઈ, ઇન્સ્ટાના સ્ટાર. અને આયા દર્શન. એ શું વાત છે આજે?
દસ પાસિયાની પાર્ટી આપવાની છે.
દસમું પાસ થઈને પાર્ટી નહીં હાલવાનું તારે?
અમારે ટકા ઓછા આયા.
ટકાનું છે હાટું પાસ થઈ મહત્વની વાત છે. ટકાનું છે કોઈ કહે?
ભલા ટકા વધારે.
ટકાની વાત નહીં, તમે પાસ તો થઈ ગયા હો ને એમ કે મને પાસ નહીં થયો.
પૈસા નહીં, શું કરવાનું?
લો આ કે પૈસા નહીં, સાયકલ અડણી મળી જાય.
આ સાયકલ
ચલ પાંચસો માં સાયકલ લઈ લેવી.
સાતસો.
છસો રૂપિયા.
હાલ તો તું લઈ લે.
હું તો લઈ લો મને, હું તો આલીશ નહીં પાછી સાયકલ, હું તોડાઈ આખો દાડો.
પાંચ તને જાય ને મને દઈ દીધો.
તો આ ભાઈ પાર્ટી આલમ લાગતા નહીં, દસ પાસ થયા છે પણ તોય મેં તો પાર્ટી આલી દમ પાસ થયો તાર તો નથી આલી પાર્ટી મેં.
હે, હમકો નહીં પતા.
તાર તો તું હશે નહીં કહેતો
ના ચમની આ
હતો નહીં ને તાર તો. તું શું ભણતો? આઠમું નવમું ભણતો હઈશ.
નવમું ભણતો કોલેજમાં અલા
હા, હું દસમું.
ભલે ભલે કે
ઓય આવ્યો તો.
તો બસ તાર બેઠા હન ટાઈમ કાઢા. ક્યાં જાવ છે?
લેવા.
કોણ ખાય?
ના પાડો.
તું શું ખાય રો? શું કહેવાય એને
આઈસ્ક્રીમ.
હિન્દી? હિન્દીમાં શું કહેવાય?
હે,
હિન્દીમાં શું કહેવાય?
ગુલ્ફી.
તો આ વેજ થાય રહ્યો હોટલમાં જવાનો. મારે દર્શનભાઈ વેજ કરે થાય. શું વેજ છે?
તારો તું કેમ થાય?
હું તો કોઈ હેડો. મારે આ ભાઈ બીજા આવેલા છે. શું લે જાવું હોય તમારે પાર્ટી હાલવાની? દસમું પાસ થયા નહીં હે? પાર્ટી આપવાની છે?
પાસ તો અમે
ચોવીસ કલાક બેઠ તો ભેગું ને ભેગું. બોલો, પાર્ટી હાલવાની જ કહો, ન કરે પછી એમ મોડી વાળા જવાનું.
તો
સાંજનો સમય અને આપણે નીકળી જવાનું હોજના ફરવા માટે સાયકલ લઈને. જો સાયકલ ચલાવવાની અત્યારે બહુ મજા આવે. અત્યારે સાયકલ ચલાવવાની બહુ મજા આવે હાથ ટાઈમે. એકદમ મસ્ત વાતાવરણ છે અત્યારે, એકદમ ખુલ્લો રોડ છે. સાયકલ ચલાવવી બહુ મજા આવે. નાનપણમાં ઘણી હાચી છે, અત્યારે પણ ચલાવે જ છે. થોડુંક શું કે ફિટનેસ સારી રહે, શરીર માટે સારું રહે. તમે પણ લાવી દો સાયકલ, હાંકો. અત્યારે બધાને શું પેલું બાઇક આવી ગયું છે ને એટલે કોઈ સાયકલ હાંકતું નહીં, બધા બાઇક લઈને ફેરફેર કરે છે. બાકી જો આપણે નીકળી પડ્યા સાયકલ લઈને ફરવા માટે. એકદમ મસ્ત વ્યૂ છે. બાકી તો નાના હતા ત્યારે તો ઘણી સાયકલો દોડાઈ છે, ખૂબ મજા કરી છે. આખો દિવસ ભાઈબંધ ભેગા સાયકલ લઈને ફરતા, મજા કરતા. એવી મજા હવે ના થાય. એ બધું બાળપણ હતું એટલે બહુ મજા આવતી, બહુ લાઈફને એન્જોય કરતા. કોઈ ટેન્શન નહીં, નહીં પૈસા કમાવાનું કોઈ ટેન્શન નહીં, કોઈ ઘરની જવાબદારી, કશું ટેન્શન નહીં. આખો દિવસ એ સાયકલ લઈને ફરો, ભણવા જો, મજા કરો. અને અત્યારે તો કોઈ ભાઈબંધ નથી, કશું નહીં. બધા હોની લાઈફમાં બહુ વ્યસ્ત થઈ ગયા છે. અત્યારે શું બહુ કરિયર ઉપર બહુ ફોકસ કરવું પડે, કારણ કે શું એક ઉંમર આવે તમારી અઢાર વર્ષ પછીની, તમારે ત્યાં કમાવું જ પડે, એના વગર મેળ ના આવે. કારણ કે અત્યારે કમાયા વગર કશું છે જ નહીં. એમાં બોયસ લાઈફનું તો એવું જ હોય, તમારે કમશો કમાશો તો તમારી ઘરમાં ઇજ્જત હશે, બાકી ઘરમાં પણ તમારી કોઈ વેલ્યુ હોતી નથી.
લાઈફ છે, બધું ચાલે, કમાવું પણ પડે, કરિયર પર ફોકસ કરવું ફોકસ પણ કરવું પડે, બધું કરવું પડે. બાકી જો અત્યારે બહુ મજા આવે સાયકલ ચલાવવાની. તમે પણ લાવો સાયકલ ચલાવો, સારી સારી સાયકલો લાવો ને ચલાવો, એન્જોય કરો, મજા કરો. આમ થોડી વાર એકલા નીકળો ઘરની બહાર, મજા કરો. અમારા દર્શનભાઈ જાય ફોનમાં વાતો કરતા કરતા. ચાલો, પડતો નહીં. હા બંકા, એ લવરિયા. હા તો જાવું છે તારે ગામમાં. શું લેતો જા ગામમાં ભાઈ?
શેરિંગ રાખ લેવા.
જાવા દો તો.
इसको क्या हो गया?
હમ
ચાલો.
ચલો કે હમ જાતે અભી ગાંવ મેં. તો અમે એક પેસેન્જર ચડાવ્યું છે, અમારા ગામનું છે, કે અમારા ગામમાં આખું જતા તો મને શું કેવું ભાવેશભાઈ, મજા?
મજા મજા. તમે ગામમાં લઈ એટલે તમારો ખૂબ ખૂબ આભાર કરણભાઈ.
ના તમે લઈ જવા પડે ને ગામમાં, ના લઈ જવા પડે? લઈ જવા પડે.
હા ચાલે.
તો આવી ગયા અમારા ગામના મોલની અંદર. શું કેવું કરણભાઈ?
હા,
બાકી જુઓ મોલ, અમારે બધી વસ્તુ મળે અમારા ગામના મોલની અંદર. જે જોવે તમારે એ ટુ ઝેડ વસ્તુ મળે છે.
એ ટુ ઝેડ તો નહીં મળતી.
જેમ બધું મળી રહેલા જે જોવે તારે. તો મોલમાંથી લઈએ ચોકલેટ, ચોકલેટ ખાઈને કરે એવું જ ને બસ. તો તારે
ખૂબ
કોઈ લેવું છે ક્રીમ બ્રીમ
મેગી, પાસ્તા.
પાસ્તા આવડે બનાવતા?
પાસ્તા લઈ લેવો,
લઈ લે, લેવા આવે તો તારે ઉઠાવો.
લઈ લે.
હા તો લઈ લીધી મસ્ત ચોકલેટ. ચોકલેટ ખાઈને ત્યાં કરે હવે. ચી ચોકલેટ, શું નામ છે ચોકલેટનું? પિયુષ. ચલો તાર કરે.